કૌશિકભાઈ મકવાણા કૌશિકભાઈ આ લોકો લોધિકા તાલુકાના વળવાજડી ગામથી આવેલા છે કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપવા માટે એ લોકો પાંત્રીસ થી ચાલીસ વર્ષથી ત્યાં એ વિસ્તારમાં રહે છે અવારનવાર ટીડીઓ સાહેબ ને ડીડીઓ સાહેબ ને કલેક્ટર સાહેબ ને પત્રો આપેલા છે લેખિત રજૂઆત કરેલી છે કે અમારી જે વિસ્તાર છે એ વિસ્તારને રેગ્યુલાઇઝ કરો હવે પંચાયત તરફથી કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધાઓ મળતી નથી જેવી કે નળ પાણીના નળ છે ભૂગર્ભ ગટર છે જે જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ ઝીરો ટકા મળે છે એટલે આ લોકોનું કેવું છે કે અમારા ટોટલી આજે સાતસો થી આઠસો લોકો રહે છે પણ સુવિધાના નામે આ સરકારના જે વિકાસના કામો મળવા જોઈએ એ ઝીરો ટકા મળે છે એટલે એક જ માંગ છે કે અમને જે સરકારી સુવિધાઓ મળવી જોઈએ એ મળી જાય અને અમારી જે સોસાયટી છે એને રેગ્યુલાઇઝ કરી આપવા આ લોકો વિનંતી કરવા આવ્યા છે ઓછામાં ઓછા અઢીસો થી ત્રણસો પરિવાર છે એટલે ટોટલ ગણતરી કરો સાતસો આઠસો લોકો નો વિસ્તાર છે